નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ 1055થી 1228, પાટડી 1235થી 1242, ખેડબ્રહ્મા 1250થી 1270, તલોદ 1250થી 1274, મોરબી 1219થી 1219, જેતપુર 1150થી 1221, જામજોધપુર 1200થી 1223, દહેગામ 1230થી 1250, રખિયાલ 1210થી 1220, મોડાસા 1190થી 1241, મહેસાણા 1246થી 1281, આંબલિયાસણ 1250થી 1257, હળવદ 1150થી 1247, જોટાણા 1260થી 1260, ભચાઉ 1245થી 1255, અમરેલી 1090થી 1235, હારીજ 1261થી 1281, વિસાવદર 1000થી 1100, બહુચરાજી 1260થી 1274, જુનાગઢ 1000થી 1230, સિદ્ધપુર 1260થી 1285, હિંમતનગર 1230થી 1265, વારાહી 1250થી 1275, કલોલ 1264થી 1275, વિરમગામ 1230થી 1268, ડીસા 1265થી 1271, અંજાર 1255થી 1269, થરા 1270થી 1285, શિહોરી 1240થી 1251, ભુજ 1250થી 1261, નેનાવા 1211થી 1276, ચાણસ્મા 1251થી 1278, વિજાપુર 1210થી 1278, કુકરવાડા 1231થી 1256, ગોઝારિયા 1264થી 1264, ઉનાવા 1250થી 1279, પાલનપુર 1258થી 1276, જસદણ 1000થી 1000, જામનગર 1050થી 1219, ઈડર 1200થી 1233, ભાવનગર 1135થી 1135, ધાનેરા 1215થી 1281, થરાદ 1240થી 1290, રાહ 1250થી 1260, વિસનગર 1235થી 1290, દાહોદ 1220થી 1240, કડી 1262થી 1273, ભાભર 1250થી 1284, ધાંગધ્રા 1120થી 1241, ગોંડલ 861થી 1261, રાધનપુર 1260થી 1285, લાખણી 1263થી 1284, પ્રાંતિજ 1220થી 1250, માણસા 1255થી 1285, પાટણ 1240થી 1304. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.